હેલો ફ્રેન્ડ્સ, હું જ્યોતિ ગજ્જર સુરતથી. આજે હું તમારી સાથે સ્ટ્રીટ ફૂડ તવા પુલાવ ઘરે કેવી રીતે બનાવવો એની રેસીપી શેર કરીશ. ઘરમાં નાના મોટા દરેકને પસંદ આવે એવો આ પુલાવ ખાવામાં બહુ જ ટેસ્ટી લાગે અને ઓછી મહેનતે ઓછા ટાઈમમાં ઘરે બનાવી શકાય, એ પણ લારી કે ઢાબા પર મળે બિલકુલ એવો જ. તો ચાલો આ મજેદાર રેસીપી શરૂ કરીએ. પુલાવ બનાવવા માટે મેં અહીં એક વાસણમાં 2 કપ વજનમાં 350 ગ્રામ ચોખા લીધા. સુપર સ્ટોરમાં આ ફુલાવ રાઈસ મળે, મેં અહીં એ લીધા છે. ચોખા 3થી 4 વાર પાણી વડે સારી રીતે ધોઈને કોરા કરી લઈશું અને હવે એને બાફી લઈએ. એના માટે એક વાસણમાં અડધો લીટરથી ઉપર પાણી લઈને સ્ટવ ઉપર ગરમ કરવા મૂકી દીધું હતું. પાણી ગરમ થઈ ગયું, એમાં એક તમાલપત્ર 1/2 પીસ કરેલું, સ્વાદ પ્રમાણે 1 ટીસ્પૂન મીઠું અને 0.25 ટીસ્પૂન હળદર ઉમેરીને સારી રીતે મિક્સ કરીશું. ત્યારબાદ એમાં ધોઈને રાખેલા ચોખા ઉમેરીને મિક્સ કરીશું અને હવે આ વાસણની ઉપર આ રીતે અળગું ઢાંકણ લગાવીશું. ચોખા ઉમેર્યા પછી વાસણમાંનું પાણી સારી રીતે ગરમ થાય એટલે એમાં એકવાર હલાવી લઈશું. ચોખા બફાય છે ત્યાં સુધી બીજી તરફ પુલાવમાં નાખવા માટેના કેટલાક શાકભાજી બાફી લઈએ. એના માટે એક બીજા વાસણમાં પાણી લઈને ગરમ કરવા મૂકી દીધું હતું. એમાં અડધો કપ ફ્રેશ વટાણા લીધા છે, એ નાખીશું. ત્યારબાદ એ વાસણની ઉપર ઢાંકણ લગાવી દઈએ. હવે બીજી તરફ ચોખા બાફવા મૂક્યા હતા, એ વાસણ ઉપરથી ઢાંકણ હટાવીને ચોખા ચેક કરીશું. માત્ર 5થી 6 મિનિટમાં જ ચોખા 70થી 80% જેવા બફાઈ ગયા. હવે એને આનાથી વધારે કૂક નથી કરવાના, માટે આમાં રૂમ ટેમ્પરેચર પર હોય એવું અડધો લીટર જેટલું પાણી ઉમેરીને ગેસ ફ્લેમ ઓફ કરીશું. ત્યારબાદ આ ચોખા ઓસાવી લઈએ. ચોખામાંથી બધું જ પાણી નિતારીને કાઢી લીધું અને એને કોરા કરી લીધા. હમણાં આ વાસણની ઉપર ઢાંકણ લગાવીને એને સાઈડમાં રાખીશું. હવે બીજી તરફ વટાણા બાફવા મૂક્યા હતા, એ વાસણ ઉપરથી ઢાંકણ હટાવીને એને ચેક કરીએ. વટાણા હલકા અમસ્તા ચરીને નરમ થઈ ગયા છે. હવે એમાં પોણો કપ જેટલું કાપેલું ફ્લાવર અને અડધો કપ નાની ટુકડીમાં કાપેલું ગાજર ઉમેરીને મિક્સ કરીશું. આ બંને શાકભાજી પણ બફાઈને થોડા પોચા થાય ત્યાં સુધી વટાણાની સાથે બાફી લઈએ. લારીવાળા તવા પુલાવ એમની પાસે મોટી સાઇઝનો તવો હોય એમાં બનાવે. અહીં આપણે ફ્રાય પેનમાં બનાવીશું. એના માટે એક મોટી સાઇઝની ફ્રાય પેન લઈને સ્ટવ ઉપર ગરમ કરવા મૂકીશું. ત્યાં ગેસ ફ્લેમ લો ટુ મીડિયમની વચ્ચે રાખીને ફ્રાય પેનમાં 2 ટેબલસ્પૂન જેટલું તેલ નાખીશું. સાથે એમાં 3 ટેબલસ્પૂન જેટલું બટર ઉમેરીને મિક્સ કરીશું. બટર પીગળે એટલે એમાં 1 ટીસ્પૂન જીરું ઉમેરીશું. એને થોડી સેકન્ડ માટે સાંતળી લીધા બાદ હવે એમાં 1 કપ ઝીણા કાપેલા કાંદા ઉમેરીને મિક્સ કરીશું.
હવે કાંદામાં થોડી થોડી વારે તવેથો ફેરવતા રહીને એને સાંતળી લઈએ. આશરે 3 મિનિટ પછી કાંદા સાંતળાઈ ગયા અને એમાં હલકો ગુલાબી કલર આવી ગયો, માટે આ ટાઈમ પર 3 મીડિયમ સાઇઝના આશરે 1.25 કપ જેટલા ઝીણા કાપેલા ટામેટાં આમાં ઉમેરીને મિક્સ કરીશું. કાંદા સાંતળા ત્યાં સુધીમાં બીજી તરફ શાકભાજી બાફવા મૂક્યા હતા એ પણ બફાઈ ગયા, માટે ત્યાં ગેસ ફ્લેમ ઓફ કરી દીધી. હવે આમાં સ્વાદ પ્રમાણે 1 ટીસ્પૂન મીઠું નાખીશું, એટલે ટામેટાં જલ્દીથી ચરીને નરમ થઈ જાય. ત્યારબાદ ફ્રાયપેન ઉપર થોડીવાર માટે ઢાંકણ લગાવી દઈએ. 1થી 2 મિનિટ થાય એટલે ફ્રાયપેન ઉપરથી ઢાંકણ હટાવીને એમાં હલાવી લઈશું. હવે એમાં અડધો કપ જેટલા નાની ટુકડીમાં કાપેલા કેપ્સિકમ, 1 ટીસ્પૂન અધકચરા વાટેલા તીખા લીલા મરચાં, 1 ટીસ્પૂન ફૂલ ભરીને વાટેલું આદુ લસણ, 1 ટીસ્પૂન લાલ મરચું, 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર, અડધી ટીસ્પૂન ગરમ મસાલો, 2 ટીસ્પૂન ફૂલ ભરીને પાઉંભાજી મસાલો અને 1 ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું નાખીને મિક્સ કરીશું. સાથે એમાં 0.25 ટીસ્પૂન હળદર ઉમેરીને મિક્સ કરીશું. હવે આમાં 0.25 કપ જેટલું લાંબી પટ્ટીમાં કાપેલું બીટ ઉમેરીને મિક્સ કરીશું. મસાલા સાંતળાઈ ગયા એટલે આમાંથી તેલ છૂટું પડી ગયું. હવે એમાં અડધો કપ જેટલું પાણી ઉમેરીને મિક્સ કરીશું. ત્યારબાદ કાંદા ટામેટાં મેસર વડે મેશ કરી લઈએ અને ત્યારબાદ જરૂર પ્રમાણે આમાં બીજું 0.25 કપ જેટલું પાણી ઉમેરીશું. સાથે એમાં 2 ટેબલસ્પૂન જેટલું બટર અને બાફેલા શાકભાજી પાણીમાંથી નિતારી લીધા હતા એ આમાં ઉમેરીને મિક્સ કરી લઈએ. પુલાવમાં સારો ફ્લેવર આવે એ માટે આ ટાઈમ પર આમાં 2 ટેબલસ્પૂન જેટલી ઝીણી કાપેલી કોથમીર ઉમેરીને મિક્સ કરીશું. હવે થોડીવાર માટે ફ્રાયપેન ઉપર ઢાંકણ લગાવી દઈએ અને 1થી 2 મિનિટ થાય એટલે ફ્રાયપેન ઉપરથી ઢાંકણ હટાવીને એમાં હલાવી લઈશું. ત્યારબાદ એમાં બાફેલા ચોખા ઉમેરીને હલકે હાથે મિક્સ કરીશું. ફ્લેવર માટે ચોખા બાફતી વખતે એમાં તમાલપત્ર નાખ્યા હતા એ હવે કાઢી લઈશું. લારીવાળા પણ ચોખા બાફે ત્યારે એમાં હળદર ઉમેરે, જેના કારણે ફુલાવનો કલર ઘણો સારો દેખાય. ગેસ ફ્લેમ હમણાં બિલકુલ લો તરફ રાખીશું. મસાલા અને શાકભાજી સાથે બાફેલા ચોખા સારી રીતે મિક્સ કરી લીધા, તો હવે આ ટાઈમ પર એકવાર ટેસ્ટ કરી લઈએ. સ્વાદ પ્રમાણે આમાં મીઠું ઓછું છે, માટે અડધી ટીસ્પૂન જેટલું નાખીને મિક્સ કરીશું. હવે થોડીવાર માટે લો ફ્લેમ પર પુલાવ ઢાંકીને થવા દઈએ, એટલે ચોખામાં બધા જ મસાલાના ફ્લેવર સારી રીતે આવી જાય. હવે 2 મિનિટ પછી ફ્રાયપેન ઉપરથી ઢાંકણ હટાવી દઈશું અને ફ્રાયપેનમાં હલકે હાથે તવેથો ફેરવી લઈએ. Tawa pulao રેડી છે. તો હવે છેલ્લે એમાં અડધા લીંબુનો રસ, અડધો કપ જેટલું લાંબી પટ્ટીમાં કાપેલું કોબી અને 2 ટેબલસ્પૂન જેટલી ઝીણી કાપેલી કોથમીર ઉમેરીને મિક્સ કરીશું.
ત્યારબાદ ગેસ ફ્લેમ ઓફ કરીને ગરમ ગરમ તવા પુલાવ લસણની લાલ ચટણી સાથે સર્વ કરીશું. Super tasty tawa pulao ready છે. જોઈને તરત જ ખાવાનું મન થઈ જાય એવો આ પુલાવ જો તમે આ રીતે બનાવશો તો લારીમાં મળે એના કરતાં પણ ટેસ્ટી બનશે. બપોરના કે સાંજના ટાઈમ પર ખાવા માટે શાકભાજીથી ભરપૂર આવો તવા પુલાવ બનાવવામાં આવે અને સાથે ખાવા માટે લસણની ચટણી હોય તો બીજી કોઈ આઇટમની જરૂર ન પડે. માટે આ રેસીપી તમે એકવાર ચોક્કસ ટ્રાય કરો. ઘરમાં નાના મોટા બધાને જ ભાવશે. તમને મારી આ રેસીપી કેવી લાગી એ કમેન્ટ કરીને જણાવો. પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરીને વધારેમાં વધારે શેર કરો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરીને બાજુમાં બેલ આઇકન પર ક્લિક કરો એટલે આવનાર દરેક નવી રેસીપીનું નોટિફિકેશન તમને મળતું રહે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Eat healthy and stay healthy.